ભુજની માનવ જ્યોત સંસ્થા દ્વારા પ્રસંગોવસાત વધેલી રસોઈને ભૂખ્યા સુધી પહોંચાડીને ભોજન કરાવવામાં આવે છે.
વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે. આજે વર્ષો પહેલાં આ પ્રવૃત્તિ મેં ભુજની અંદર ચાલુ કરી, ત્યારથી આજ દિવસ સુધી પણ થંભી સતત આ પ્રવૃત્તિ ચાલુ છે, જેના કારણે અનેક ગરીબ લોકોના પેટનો ખાડો પૂરાય છે. એક વખત એક લગ્નમાં ગયેલો ને ત્યાં લગ્ન પૂરા થઈ સમયસર સમાજવાડી ખાલી કરવાની હતી, એટલે મોટા તપેલા ભરી ભરીને દરેક ભોજન સમારંભની જે રસોઈ હતી એ ખાડામાં અને જમીન ઉપર રેતી ઉપર ઢોળી નાખવામાં આવી. એટલે મેં એના ફોટા પાડ્યા અને ત્યાર પછી આખી રાત વિચાર કર્યો કે આ રસોઈ એને ફેંકી નાખવામાં આવી, રેતીમાં ફેંકી નાખવામાં આવી, આ રસોઈ શ્વાનો ખાય છે, પશુઓ ખાય છે, માણસ શું કામ ન ખાય? અને ત્યાર પછી મનમાં ખૂબ જ વિચાર આવ્યો કે આવી તો ઠેક ઠેકાણે રસોઈ વધી પડે છે અને સમયસર વાસણ પહોંચાડવાના હોય, કારણ કે ભાડે વાસણ લીધેલા હોય અને સમાજવાડીનું ભાડું ચડતું હોય, એટલે સમાજવાડી પણ સમયસર ખાલી કરવાની હોય, તો આ રસોઈ લોકો આવી રીતે કેમ નિકાલ કરે? આવી રીતે નિકાલ ન કરવો જોઈએ, એ રસોઈ માણસના પેટમાં જવી જોઈએ. અને ત્યાર પછી ખૂબ જ વિચાર કરીને ભુજની અંદર એક પ્રવૃત્તિ શરૂ કરી કે વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે. આ પ્રવૃત્તિને સારો એવો આવકાર ભુજની અને ભુજ વિસ્તારની દરેક સમાજવાડીઓ, દરેક સમાજના પ્રમુખો, કારોબારી સભ્યોએ ખૂબ જ આવકાર આપ્યો. અને દરેક સમાજવાડીઓમાં અમે લોકોએ સ્ટીકર લગાડ્યા કે તમારે ત્યાં જો રસોઈ વધી પડે તો એ માનવજ્યોત સંસ્થાને જાણ કરવી. અત્યારે આ પ્રવૃત્તિને ખૂબ જ વેગ મળ્યો છે અને જ્યાં જ્યાં રસોઈ વધી પડે છે તરત જ માનવજ્યોત સંસ્થાને જાણકારી આપવામાં આવે છે. અમારો વાન વાસણ ભરી અને સમાજવાડી સુધી પહોંચે છે અને ગરમા ગરમ રસોઈ ભરી આવે છે અને આ રસોઈ અમે ગરીબોના ઝૂંપડે ઝૂંપડે વિતરણ કરીએ છીએ. આ જે વિતરણ થાય છે રસોઈ, એમાંથી અત્યારે હું 12 મહિનાની અંદર 2.5 લાખ લોકોને ભરપેટ જમાડી જાઉં છું. તો વિચાર કરજો રસોઈનો કેટલો બગાડ થતો હશે. પણ એક બાજુ આ બગાડ અટકે છે અને બીજી બાજુ કોકના પેટનો ખાડો પૂરાય છે, ગરીબોની આંતરડી ઠરે છે, એની દુઆ મળે છે. એટલે આ પ્રવૃત્તિને આજે ખૂબ જ કચ્છમાં વેગ મળ્યો છે. દેશના માનનીય વંદનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વર્ષોથી કહી રહ્યા છે કે અન્નનો એક એક દાણો બચાવો, તો આપણે દાણો કઈ રીતે બચાવી શકશો? આવી પ્રવૃત્તિઓ ઠેક ઠેકાણે શરૂ થાય, દરેક મોટા શહેરોમાં, ગામોમાં શરૂ થશે તો જે લોકો ભૂખ્યા સૂઈ જાય છે એમને ખાવા આ અનાજ મળશે, એના પેટનો ખાડો પૂરાશે અને એના અંતરના આશીર્વાદ મળશે. એટલે આવી રીતે અનાજનો એક એક દાણો બચાવવા માટે દરેક શહેરો, દરેક ગામોમાં આ જો પ્રવૃત્તિ શરૂ કરવામાં આવે તો ભારતમાં એક પણ માણસ ભૂખ્યો ન સૂએ. અત્યારે આપણે જોઈએ છીએ કે દેશની અંદર કરોડો લોકો રાતના ભૂખ્યા સૂઈ જાય છે. કોકને એક ટક ખાવા મળે છે, કોકને બે ટક ખાવા મળે છે, કોકને આખા દિવસમાં ખાવા નથી મળતું. જરા વિચાર તો કરજો, આપણે ત્રણ ત્રણ ચાર ચાર ટાઈમ ખાઈએ ને આપણા જ એક માનવી એને એક ટાઈમ પણ ખાવાનું ન મળે. તો આ પ્રવૃત્તિ શરૂ કરવા લોકોને મારી નમ્ર અપીલ છે, જે જે શહેરો ગામડાઓ છે એમાં આ પ્રવૃત્તિ પહોંચે ને તરત જ ગરમા ગરમ રસોઈ એના ઝૂંપડા ભૂંગા સુધી પહોંચાડો, જેથી એનો એના પરિવારનો ખાડો પૂરાશે અને આપણને એના અંતરના આશીર્વાદ મળશે. એની આંતરડી ઠરવાનું કામ આપણે બધાએ સાથે મળીને કરવાનું છે. તો માનવજ્યોત સંસ્થા આ જે કાર્ય કરી રહી છે એ લોકો સુધી પહોંચ્યું છે સાચા અર્થમાં. અત્યારે ભુજ શહેર અને ભુજની આજુબાજુ 20 કિલોમીટરમાં અમે આ કામ કરીએ છીએ. સવારના 9થી કરી અને રાતના 9 સુધી અમે રસોઈ સ્વીકારીએ છીએ. 9 વાગ્યા પછી અમે ગામડામાં જઈ શકતા નથી, પણ લોકોનો આમાં સારો સહકાર મળ્યો છે, દરેક સમાજવાળીઓનો સહકાર મળ્યો છે, જેના કારણે આ પ્રવૃત્તિ આજે પણ વણથંભી ચાલુ છે અને અનેક ગરીબોના પેટનો ખાડો પૂરાઈ રહ્યો છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.